નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ 24મા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ 24મા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલ કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે જાણીએ પિતા વલ્લભભાઈ અને દીકરી મણિબેન પટેલના એક પ્રસંગ વિશે. જ્યારથી મણિબેન પટેલ અમદાવાદમાં અંગ્રેજી શિક્ષણ અધૂરું છોડીને ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા ત્યારથી પિતા સાથે વિતાવવાની થોડી પળો મળતી હતી એ હવે ઓછી થઈ ચૂકી હતી. એમાંય તે હવે સરદાર સાહેબ જાણે બાપુનો પડછાયો બની ગયા હતા, જેથી મણિબેન હવે થોડા વધુ એકલતા અનુભવી રહ્યા હતા. આ દરમિયાન જ સરદારે અમદાવાદનું પોતાનું ભાડાનું મકાન પણ કાઢી નાખેલું. હવે સરદારનો ઉતારો કાં તો ગુજરાત વિદ્યાપીઠમાં અને કાં તો સાબરમતી આશ્રમમાં રહેતો, તો વળી ક્યારેક ક્યારેક જૂના પાડોશી દાદા સાહેબ માળવણકરના ઘરે અથવા તો ડૉક્ટર કાનુંગાને ઘેર રહેતો. આ ઉતારા વખતે પણ મણિબેનને પિતાનો સમય બહુ ઓછો સાંપડતો. પિતા હવે રાષ્ટ્રીય કક્ષાએ રાજનીતિમાં એવા સ્થાને પહોંચી ગયા હતા કે પોતાના ગુરુ ગાંધીજીની જેમ સંતાનો તરફ ધ્યાન આપી શકે એવું રહ્યું ન હતું. આ જોઈને ક્યારેક ક્યારેક મણિબેનને પહેલાં સરદાર સાહેબ જે સાહેબીથી રહેતા હતા એ દિવસો યાદ આવતા. ગુજરાત ક્લબમાં બ્રિજ રમતા સરદાર, પોતાના ફેશનેબલ ખિસ્માના કોલર પદ્ધતિ ધોવા માટે અમદાવાદથી મુંબઈ મોકલતા સરદાર અને છરી કાંટા સાથે હાથ તો એઠો પણ ન થાય એ રીતે ભોજન કરતા સરદાર. આ દિવસો યાદ કરતા મણિબેનની આંખો ભીની થઈ જતી હતી. આવો હતો એ પિતા પુત્રીનો અનોખો સંબંધ. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.